આ વિડીયોની અંદર પશુઓ માટે ગરમીથી બચવા માટે જુગાડ આપણે તૈયાર કરવાનો છે. આ જુગાડ એ વધુ ખર્ચાળ નથી, ઓછા ખર્ચવાળો જુગાડ છે, જેથી આખો વીડિયો જરૂર જોજો. પહેલાં આપણે એક ઠંડા નાની બોટલ લેવાની છે, તેની અંદર નાના નાના છીંડા પાડી દેવાના છે. આનું કાર્ય એ હશે કે કચરો ન જવા દે મોટરની અંદર. પછી એક પંપની મોટર લેવાના છે, આ ગમે તે એગ્રો એ તમને મળી જશે. નળી સાથે નોઝલ ફિટ કરવા માટે આ વસ્તુ જરૂર લઈ લેજો, આ પચાસ રૂપિયાની મળશે એગ્રોએ. પછી આ નળી એ ફિટ આને અંદર કરી દેવાની છે, ઢાંકણાની અંદર છીંડું પાડીને. આ રીતના જો આ ચાર્જર છે પંપનું, આ પંપના ચાર્જર માટે કોથળી એ માટે ફેરવી દીધી જેથી પાણી ન જાય તેની અંદર. આ રીતના કનેક્શન આપણે કરવાનું છે, જોઈ લ્યો વિડીયોમાં છે તે પ્રમાણે. જે લોકો પશુપાલન કરતા હોય તેને પતરાનો ઉપયોગ કરવો જોઈએ છે. આ પતરા ઉનાળા તડકાની અંદર બહુ વધારે પ્રમાણમાં ગરમ થતા હોય, આથી જ્યાં પશુ બાંધ્યા હોય ત્યાં તપનું પ્રમાણ વધે છે ને પશુઓને ગરમીનો સામનો કરવો પડતો હોય. આ જુગાડ બનાવ્યા પછી આ દિક્કત રહેશે નહીં. આ જુગાડની અંદર પાણી એ વધારે પ્રમાણમાં બગડતું નથી અને પાણી લેવા માટે તમે ઉપરનો ટાંકો અથવા પશુઓને પીવા પાણીનો કુંડોનો ઉપયોગ પણ કરી શકો છો. હું આ નાના ફુવારાનો ઉપયોગ કલાકે દસ મિનિટ માટે કરું, તમે તમને યોગ્ય લાગે તે રીતના કરી શકો છો. એક મોટરની અંદર સરખી રીતના ત્રણ નોઝલો હાલે, બાકી ત્રણથી વધારે રાખીએ પ્રેશર નથી મળતો. જુઓ તમે કેવી રીતના હાલે, મારે ત્રણ જ છે. જુઓ રિઝલ્ટ. જો વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરવા ન ભૂલતા. આ વિડીયોમાં દેખાય છે તે પાઇપ પાંત્રીસ ફૂટ લાંબો છે, પણ પ્રેશર કપાતો નથી. અને આ કઈ રીતના ફિટ કરવાનું છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. આ રીતના ફિટ કરવાનું છે, જો આ રીતના. જો તમે પણ પશુપાલન કરતા હોય અથવા તમારા પશુ હોય એક બે, તો આ જુગાડનો જરૂર ઉપયોગ કરજો. તમને જે યોગ્ય લાગે તે નોઝલ તમે વાપરી શકો. મેં સ કાણાવાળી વાપરી. આ જુગાડ મેં કોઈને જોઈને નથી બનાવ્યો, મેં મારી રીતના બનાવેલો જુગાડ છે. આ જુગાડની અંદર દસ મિનિટે પંદર લીટર પાણી બગડે છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો આગળ શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.